સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના તળાવ મોહલ્લામાં આજરોજ સુન્ની મુસ્લિમ જમાત જામે મસ્જિદ ટ્રસ્ટ દ્વારા સમસ્ત મુસ્લિમ વિદ્યાર્થીઓ માટે ઈકરા કોમ્પ્યુટર ક્લાસનું ઉદ્ઘાટન કરી વિદ્યાર્થીઓ માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો તળાવ મોહલ્લા સુન્ની જામે મસ્જિદના પ્રમુખ કુરેશી સિરાજભાઈ, ઉપપ્રમુખ આરબ ખાલિદભાઈ, ખજાનચી આરબ અવેશભાઈ, ટ્રસ્ટી બેલીમ જુનેદભાઈએ આયોજનની સંપૂર્ણ જહેમત ઉઠાવી છે. આ કોમ્પ્યુટર ક્લાસનું ઉદ્ઘાટન તથા ઇકરા ટ્યુશન ક્લાસના તેજસ્વી તારલાઓનું સન્માન પૂર્વ કેબિનેટ મંત્રી, ગુજરાત રાજ્ય તથા હાલના લીંબડી તાલુકાના ધારાસભ્ય કિરીટસિંહ રાણાના હસ્તે કરવામાં આવ્યું હતું. તેમજ આ પ્રોગ્રામમાં લીંબડી શહેર ભાજપ પ્રમુખ મુકેશભાઈ શેઠ, મહામંત્રી બિપિનભાઈ પટેલ, રાજુભાઈ ભરવાડ, વિપુલભાઈ પાટડિયા સહિતના હાજર રહ્યા હતા. તેમજ હાજી અબ્દુલ કરીમભાઈ પાટીદાર તથા એડી વારૈયા મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે ભવિષ્યમાં સમાજના યુવાઓ કોમ્પ્યુટર જ્ઞાન મેળવી શકે તે હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.